અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણે આવી ગયા છે બીડવાળા ખોડિયારમાં દર્શન કરવા. તો હાલો હું તમને બીડવાળા ખોડિયારના દર્શન કરાવું, પછી તમને અડખે પડખેનો નજારો બતાવું. તો બ્લોગમાં તમે બન્યા રહેજો. આપણે હવે ખોડિયારના દર્શન કરી લઈએ, પછી હું તમને તો આ અમારા ખોડિયારમાંનું મંદિર જો બીડમાં આવેલું છે અને અહીંયા દર્શન કરવા બધા આવે છે અને એ માનતા માનતા રાખે તો એની માનતા પણ અહીંયા પૂરી થાય છે. શ્રીફળ વધારે તો એનું કામ પણ થઈ જશે. તો હાલ આપણે ખોડિયારમાંના દર્શન કરી લઈએ અને તમે પણ ખોડિયારમાંના દર્શન કરી લો. તો હવે આપણે ખોડિયારમાંના દર્શન કરી લીધા છે. તો હવે હું તમને અડખે પડખેનો બધો બીડનો નજારો બતાવું. અહીંયા ઘડીક પહેલાં અમે આવ્યા હતા, હરણિયા અને રોજડા પણ અહીંયા બેઠા હતા. અત્યારે તો અમે દર્શન કરીને ઊભા છે તો એ રોજડા બધા આ મંદિર વહી ગયા છે અને નેરા વહી ગયા છે અને હરણિયા બધા મોલ પર અંદર વહી ગયા છે. જો દેખાય તો તમને હરણિયા અને રોજડા બતાવું અને બીડનો અડખે પડખેનો નજારો બતાવું તમને. તો બ્લોકમાં બન્યા રહીજો અને હાલો હું તમે અમને બીડનો નજારો બતાવું. તો હવે હું તમને અડખે પડખેનો બધો લીલો સામ બધી વસ્તુ છે એ બતાવું. અત્યારે તો વરસાદ ધીમો ધીમો આવતો હતો, અત્યારે બંધ થઈ ગયો છે અને અત્યારે તો બધું લીલું સમ થઈ ગયું છે અને અડખે પડખે તમે જુઓ. જો આ ધક્કામાં રોજડા બેઠા હતા પણ અમે દર્શન કરી અને નવરા થયા ત્યાં એ આમ હેઠે વહી ગયા. જો હોય તો હું તમને થોડોક લગ્ન હાલીને જાઉં તો તમને દેખાડું, હોય તો, કારણ કે એ ભાળે એટલે ભાગી જાય છે, એટલે કંઈ દેખાતા તો નથી. બહુ વાઘા વહી ગયા લાગે, અંદર ન્યારાની અંદર ઉતરી ગયા છે. હરણિયા હતા એ તો અહીંયા હતા પણ અત્યારે છે નહીં અને ન્યારાની અંદર ઉતરી ગયા બધા. અને સામે ખોડિયારમાંનું મંદિર છે, આપણે દર્શન કરી લીધા અને અડખે પડખે તમને બતાવું, કારણ કે અત્યારે બધું નજારો શાક જેવું થઈ ગયું છે, બધું લીલું કાચ થઈ ગયું છે. બધા અહીંયા આવે દર્શન કરવા આવે ને અડખે પડખે બધા બેસે અને ઘડીક બેસી કાઢી પછી વહી જાય, કારણ કે લીલો સામ થઈ ગયો એટલે બધું આંટા મારતા હોય અહીંયા.
આ મોરનો અવાજ તમે સાંભળી શકો છો. મોરલા બોરલા બધું છે આન પર. અત્યારે બધું લીલું ઘાસ થઈ ગયું છે. જો આ ધક્કામાં હરણિયા વહી ગયા, આ ધક્કામાં અહીંયા બેઠા હતા, આ ખાલી જગ્યા છે અહીંયા બેઠા હતા. અત્યારે એ ધક્કામાં વહી ગયા મુલક ધારમાં છે. આ બધું અડખે પડખેનો નજારો છે મંદિરનો. એટલે બધું લીલું સમ થઈ ગયું છે અને દર્શન કરવા દર્શન કરીને નવરા બેઠા છે. હાલો તમને મેં કીધું બીડનો નજારો દેખાડું. અહીંયા આપણે તો આપણે અહીંયા બ્લોગને એન્ડ કર્યું છે. બ્લોગ સારો લાગે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને યાર સપોર્ટ કરો યાર ચેનલ.